ભાવનગર શહેરમાં મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ઝરમર વરસવાનું ચાલુ રાખ્યું હતું. ત્યારે જિલ્લામાં મેઘરાજા કેટલાક તાલુકામાં મન મૂકીને વરસ્યા હતા. ભાવનગર જિલ્લામાં વલભીપુર 18 એમએમ, ઉમરાળા 24 એમએમ, ભાવનગર 4 એમએમ, ઘોઘા 4 એમએમ, શિહોર 10 એમએમ, ગારિયાધાર 19 એમએમ, પાલીતાણા 6 મિલીમીટર, તળાજા 5 મિલીમીટર, મહુવા નીલ અને જેસરમાં 7 મિલીમીટર વરસાદ નોંધાવવા પામ્યો છે.